પવિત્ર શ્રાવણ માસના શુભારંભ સાથે જ રાજસ્થાનમાં આવેલા રામદેવરા ખાતે દર્શનાર્થે જતા લાખો પદયાત્રીઓ માટે સેવા કેમ્પનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ધાનેરા તાલુકામાંથી મોટી સંખ્યામાં ભક્તો રામદેવરાની પદયાત્રા કરતા હોવાથી ધાનેરા તાલુકાની શરૂઆતથી સરહદ સુધીના વિસ્તારોમાં પદયાત્રીઓની સેવા માટે કેમ્પ ધમધમતા થયા છે. ધાનેરાના નેનાવા ગામ ખાતે આવેલી નેનાવા ચેકપોસ્ટ પર દર વર્ષની જેમ આ વર્ષે પણ લીંબુ શરબતના કેમ્પની શરૂઆત થઈ છે. પોલીસ પરિવાર દ્વારા પદયાત્રીઓની સેવા માટે આ કેમ્પ ચલાવવામાં આવે છે. આજે ધાનેરાના પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરી અને પોલીસ કર્મીઓ દ્વારા વિધિવત રીતે રામદેવ ભગવાનનું પૂજન કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લીંબુ પાણી પદયાત્રીઓને શરીરમાં શક્તિ પૂરી પાડે છે, જેના કારણે દર વર્ષે સતત એક માસ સુધી નેનાવા ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસ કર્મીઓ અને જીઆરડીના જવાનો સાથે મળીને રામદેવરા જતા પદયાત્રીઓની સેવા કરી રહ્યા છે. આ જ રીતે ધાનેરાના થાવર ગામ નજીક પણ ગામના યુવાનો અને વડીલોએ ભેગા મળીને તમામ સુવિધાઓ સાથેના કેમ્પની શરૂઆત કરી છે. એક ખેડૂતે પોતાના ખેતરમાં રામદેવરા જતા પદયાત્રીઓને યોગ્ય સુવિધાઓ મળી રહે તે હેતુથી આ સેવા કેમ્પ શરૂ કર્યો છે. પવિત્ર શ્રાવણ માસના પહેલા દિવસે આજે થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન ઉમાભાઈ પટેલ સાથે મંત્રી જગદીશભાઈ પટેલ સહિત ગામના આગેવાનો અને સેવા માટે રોકાયેલા યુવાનોએ ભેગા મળી રામદેવ ભગવાનની આરતી કરીને શ્રદ્ધાળુઓ માટે આ કેમ્પ ખુલ્લો મૂક્યો હતો. ગુજરાત અને મહારાષ્ટ્રથી ચાલીને આવતા યાત્રિકો માટે આ કેમ્પમાં આરામની સુવિધા સાથે ચા, પાણી અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સેવા કેમ્પો શ્રદ્ધાળુઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે.